કુળદેવ કરતા કૂતરી ભલી. ઈ કે ભહી નાખા લતાને જગાડે, ઓલી મઢમાં બેઠી બેઠી કોઈ સોર આવે ને આંખું કાઢી જાય કુળદેવીના અને હાર ને બાર ને બધું કાઢી જાય, તો એ કુળદેવી ન બોલે.
સાચી વાત છે. હા હા
પણ જો ઓલી કૂતરી પાળી હોય ને તો એ ભહી નાખા લતાને જગાડે કે ઓલા.
હા. જુઓ તાર.
કઈ સમજાણું ને ભાઈ? બરોબર.
હમ એક વાત કહેતો તમને, બરાબર?
હા
તો વિડીયો મેં જોયો તો તમે સાગરભાઈ બોલો હો ને?
હા.
બરાબર.
હા.
તો એ બધું પેલો ભૂવો છે, બરાબર?
હા.
આનું બધું ખોટું કરે હે.
હા.
તે એનું કોક કરવું તો પડશે ને આપણે એમ કહું.
શું કરવું એનું?
ઉડાડી મેલો ડાયરેક્ટ એને.
હે?
ઉડાડી મેલવાનો.
એલા ભાઈ, ઉડાડી ન અત્યારે કાયદા કાનૂન લીધે લડવાનું હોય, ઉડાડવાની અત્યારે વાત જ ન કરવાની. તમે કોણ બોલો છો?
એવું એમ? પ્રકાશ બોલું.
કયા ગામથી?
દિયોદર.
કયો તાલુકો લાગે?
અ બનાસકાંઠા.
જિલ્લો?
જીરો પાલનપુર.
પાલનપુર.
હા.
કયો વિડીયો તમે જોયો?
હા, તારે બધા મને જોઈએ એટલે હું
શેનો?
કોક છોકરી બાબત ની બાબત હતી ને એને
હા.
ત્રણ વખત પગાડી ગયો હા ને એવું બધું વિડીયો હતો કોક.
બરોબર.
સાચી વાત ને?
હા, બગાડી ગયો અને માવતર જ કે છે, સાંભળ્યું નહીં તમે?
મેં તો એના એના માવતર નું અભળો હો ને.
હા.
અને છોકરી કેના ઓળી થઈ ગઈ, એના ઓળી થઈ ગઈ, બરાબર?
હા.
કોને કોક શું કર્યું, મેલી વિદ્યા કરી હે ને એટલા માટે.
હા હા. મેલી વિદ્યા તમે માનો છો?
હા, હું મોનો છું ને એટલે કહું.
કોની ઉપર મેલી મેલી વિદ્યા થાય એવું? મેલી વિદ્યા એટલે હું?
મેલી વિદ્યા તો છોકરી ઉપર કરી એને.
હે?
હા, મેલી વિદ્યા કરી એટલે છોકરી ઉપર કરી એને.
છોકરી ઉપર કરી?
હા.
હા.
તો આનું કોક તો કરવું પડે ને એમ કહું. હું તો તમને સપોર્ટ આલું, બરાબર?
તમે સકડો હાલો એમ ને?
સપોર્ટ તો આલું ને. બોલો, એનું ઉડાડો હો.
હે?
એમ ઉડા મેં તો કોને કર્યો તો, બરાબર?
હા.
હાલ એ ચોકણ હશે ખબર, અમદાવાદ વસ્ત્રાલ.
બરોબર. ભવો.
હા.
હમ.
બે જણા એ કણ દસી.
બરોબર. તમે ચકડો ચલાવો છો એમ ને?
કે?
તમે શું ધંધો શું કરો?
ધંધો તો મારો દુકાન હોય એમ તો.
બરોબર. તો તમે આ ભુવામાં ને એમાં ભરાડીમાં તમે માનો છો કે કારણ દાવા કરીએ કે એવું સાચું હોય?
સાચો જ ને, આ ભૂવો ખોટો છે એક નંબર નો, બોલો.
ભુવા તો ખોટા જ છે, એ તો હું કઉ છું ભુવા ખોટા છે, બરોબર?
હા.
પણ તમે
હું તો મારા ઘરે કહી દઉં હું, મારા ઘરે હું શું કહું, મારા ભાઈ ખબર સાગરભાઈ, કે ગમે તે ભુવા ને તમારે મોઢા લઈ લેવાનું, કે તમારે જોડે શું મારા પડી એમ કેજો ખાલી.
હા હા હા.
એમ જ કહી દેવાનું ડાયરેક્ટ
હા હા.
કે તમે સપોર્ટ આલો, બોલો.
ભુવાને સપોર્ટ થોડો, હું ક્યાં સપોર્ટ આલું? તમે સપોર્ટ આલતા હોય એવું લાગે મને, કેમ કે તમે કહો કે કારણ નહીં કરી કરી નાખ્યું માથે, તો એ તમે માન્ય કરો છો?
હા.
એવું થઈ શકે?
એ તો આમાં કેવું છે થાય ખબર હે?
હા.
કે છોકરી ઉપર કોઈ કવાની કર્યું હોય ને, આખો દાડી એની બાજુ ના આવું ના છે, બરાબર?
હા. હા.
બાજુ ગમે છોકરી ઉપર તો આવર જવર તો થાય ને ઘરે એમ.
એટલે પણ એવું કોણ કરે છે આવું આવું કાવા દાવા ને એવું કે તમે જો કારણ કરે કાંઈક કરી નાખે બરોબર, એવું કોણ કોની પાસે કરાવવા જવાનું?
હા તો ઈ કરાય ને એમ હાથે કરતો હોય તો. અને બીજા હું ઈ ભુવાન માનતો નહીં, બરાબર.
આ તે પણ કઈ રીતે કરે એમ? હા,
એનો નંબર છે અને અરજીમાં લખેલું છે, બરાબર.
મારી વાત સાંભળો,
હા હા.
તમે કેટલા ભુવાને માનો છો?
હું કોઈ માનતો નહીં.
એ જ હું કઉ છું, એકે ભુવો સાચો જ નથી, બધા ખોટીના જ છે.
કોઈ નહીં, આપડે મોને તો મા બાપ પેલા મોનવાના, બીજું કશું નહીં.
હા, એ બરોબર છે. હવે મેન મુદ્દા પર તમે આવ્યા.
સાચી વાત ને?
હા, બાકી તમે અત્યાર સુધી એમ કહેતા કાવા, હવે કોઈ કારણ કરે બરોબર, કારણ એટલે હું કારણ એ બધું ખોટી વાત છે.
પણ આ તો કેવું થયું ખબર કે છોકરી એના વાળે થઈ ગઈ એટલે.
છોકરી એને વળી ઈ તો એને છોકરીને તો ભરમાવી છે બરોબર, કે માતાજીના નામે કહે કે ભાઈ તને છોકરી એવી નાદાન બુદ્ધિની હોય કે નહીં,
હા, એ તો છોકરી એવી હોય તો આપડે શું જોવાનું એમ.
પણ ઈ આવડે એને હવસ પૂરી કરવા માટે કરેલું હોય, બીજું કઈ ન હોય.
હા હા.
એની બાઈને મૂકી દે બરોબર, એની બાઈને છોકરાને મૂકી દીધે, હવે કાલે હવે આને મૂકી દે.
હોય.
હા, આવું બીજે બીજે કરશે, પાછો બીજા ઠેકાણે કરશે ભોવો.
ભુવાન તો હવે તો ખાલી એનો ખાલી ફોન ઉપડે મને મારા ભાઈ સાગરભાઈ,
હા,
તો હું ડાયરેક્ટ સીધી ગાડી નો કોઈ પણ.
ગાડી નો આપણે કાયદે કઈ રીતે લડવાનું હોય વળી, તમે આખી વાત સમજ્યા નહીં.
હમ.
એની પર કે કેસ થાય, ફરિયાદ થાય.
આ દુનિયામાં આવું થતું હોય, બરાબર. ભુવા આટલું ખોટું કામ કરતા હોય તો ભુવાન આપડા ઘરે લવરાય?
હા, ભુવાને બેને ઘેરે ગળવા દીધો ને તૈયાર આ બધું છું ને, ઘેરે ગળવા ન દીધો હોત તો કાંઈ ન થાત.
<laughs> બરાબર, સાચી વાત હેડો.
સમજાય ગયું પ્રકાશભાઈ?
હા હા. કયું ગામ તમારું?
મારું ગામ મહુવા પ્રકાશભાઈ.
કયું?
મહુવા મહુવા
કયો તાલુકો કયો લાગે તમારા?
મહુવા તાલુકો ને ભાવનગર જિલ્લો.
ભાવનગર?
હમ.
આપડે રાજકોટની બાજુમાં?
હા.
રાજકોટ તો હું આવ્યો ઠેઠ અલંગ જોયું ને,
હમ.
અલંગ સુધી પહોંચેલો હું હાલની તારીખ.
સરસ સરસ.
કારણ કે મારા ત્રણ દુકાનો છે હાલની તારીખમાં, બરાબર.
એમાં શું છે પ્રકાશભાઈ, આપણે હું કાર્યકરનું કામ કરતો હોઉં ને કે તમે કેમ મને ફોન કર્યો, એમ બધા લોકો ફોન કરતા હોય તો આપણે કોકનું દુઃખ થતી એટલી મહેનત કરી દઈએ, સમજાણું?
પણ દુઃખ તો મને ઘણું થાય છે, બોલો. આ વિડીયો ખાલી હોભળ્યો ને એના મા બાપ આપડે બિચારા છે ગરીબ.
હા,
હા બોલો.
હાવ ગરીબ છે એલા ભાઈ, નકર તો એને બીજા હોય તો એ છોકરીને એવા પણ આમ તો એમાં શું છે કે હવે તમે વાત સાંભળો કે એ ઘેરે લાવ્યા ને એટલે બધું થયું, ને કે ઘેરે કોઈને ગળવા જ ન દેવાય.
હા હા. હું તો એમ કહું.
જવાન દીકરી હોય ને આપણી ઘરે, આપણે કોઈને હું કામ ભાઈ આપણે એલો ગેલો માણસને આપણે ઘેરે હું કામ ગળવા દેવો જોઈએ?
હમ. કોઈ હું તો સાગરભાઈ એમ કહું કે સંબંધ હોય ને બાર બારે સંબંધ કરવાનો, ઘરે સંબંધ નહીં કરવાનો કોઈ દાડો, બરાબર.
હમ. હા હા, અત્યારે માણસો છે ને બહુ ખૂટલ જ હોય.
અને ભુવા જેવા છે સાગરભાઈ, ગણો તમે સાચા નથી બોલો.
હા,
વેણ વધામ કુદાળ વેણ તો વેણ નહીં આવતો, વધાવા નથી આવતા.
એમાં હું છે, માતાજીના નામે માતાજીના નામે છે ને આ બધા ધૂતવાના.
માતાજી નોમે જેટલા પૈસા આવે લઈ ગયો બોલો.
હમ, ધૂતવાના ધંધા છે ને. બીજા નંબરમાં શું છે, આ તમે જે કારણ નું કયો ને, આ બધું ખોટું છે.
હા હા,
કારણ બારણ છે ને એવું કઈ હોય નહીં. આ બધા માતાજીના નામે આ એક બધું એક ષડયંત્ર, એક ધૂતવાના ધંધા છે ટૂંકમાં.
ખોટું જ છે ને આ ભુવાન કોનો મોન એક. હા હા હા, બધા લૂંટવાના જ છે બરાબર.
હમ. અને આ બધા શિનાળવા વેળા કરવા હોય કે દીકરીઓ. હા
કશો વાંધો નહીં. મારી વાત સાંભળો સાગરભાઈ, આ છે ને તમે ખાલી મા બાપ ને પજી લાગી નીકળો ને ઘરેથી,
હા હા, બસ બસ બસ, બધું આવી જાય.
એ બધું આવી જ જો, કોઈ માતાને ગણો તો જ નહીં. હું
બસ બસ, બીજું કાંઈ બીજું જોતું જ નથી જીવનમાં. એ જ છે મોટું.
એ શું જોવે મા બાપ પેલા આપડે હે,
એ જ એ જ વસ્તુ મોટી છે જીવનમાં, એ જ વસ્તુ મોટી છે.
એને આપણે મોટા કર્યા છે બરાબર.
હા
અને નવ મહિના આપણે લઈને બેઠા હતા મા બાપ બરાબર.
હા,
તો આપણે મોટા કર્યા, નોના હતા તો મોટા કર્યા, પરણાયા, આવા કર્યા, આવા આટલા બધા ધંધા એને કર્યા બરાબર.
સાચી વાત છે. એના ઋણ આપણે ભૂલી જાય, બીજાના આપણે ગુણ ગાઈએ.
હા, અને બીજાના જો ગુણ ગાવાની જરૂર છે આપણે હે. મા બાપનું મા બાપનું કોઈ હાલ એક મારી વાત સાંભળો, હાલની તારીખમાં એક જણો મને ધચ્યો તો
નહીં નહીં, સાચી વાત છે. હમ.
એને માએ મને ફોન કર્યો, મને કે પકા કેટલે હતો? હું દિયોદર હતો બરાબર.
હા
મને કે અમારો છોકરો તમારી અહીંયા નોકરી આવ્યો. મારા અહીંયા નથી આવ્યો બરાબર. મને કે બે રૂપિયા લઈને ગયો કે હજી ઘરે આવ્યો નથી બરાબર.
હા હા
હું કે ચોક પીન પડ્યો હશે કીધું, બીજું શું કહેવાનું આપણે.
હા, બરોબર. આપણે દેવી દેવસ્થાન તમને વાત કરતા હો ને, તો આપણે દેવી છે ને આપણી માં છે, સમજી લેજો.
હોવે. હા, એ તો માં તો છે ને, માં એટલે માં.
હા, પછી હા
આ સરવણ ખાલે પેલો સરવણ નો ખાલી ખબર એને મા બાપ ને બે ખભે કરીને ઉપાડીને જતો હતો નદી હુંરો.
હા
તો એવા ધંધા કરવા પડે આપડે એમ.
હા, એટલે માવતર નું છે ને એ ભાઈ માવતર મેન છે, બાકી તો કુળદેવી આપડે.
હા, પણ સાગરભાઈ હાલની તારીખમાં હાલની તારીખે દુનિયા કેટલી બની છે ખબર? હાલની તારીખમાં આ દુનિયા હાવ આવતી થઈ ગઈ બરાબર.
હા હા
કે ચો મા બેઠા મા બાપ ચો બેઠા હોય, છોકરો ચો ધંધા કરતો હોય, એ કોઈ ખબર જ નહીં હાલની તારીખમાં.
હા, એટલે આમાં શું છે, કુળદેવી છે ને ભાઈ, કુળ દાદા મેકરણે શું કીધું ખબર છે?
હા, કુળદેવી.
કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હા હા,
ઈ કે ભહી નાખા લતાને જગાડે, ઓલી મઢમાં બેઠી બેઠી કોઈ સોર આવે ને આંખું કાઢી જાય કુળદેવીના, અને હાર ને બાર ને બધું કાઢી જાય, તો એ કુળદેવી ન બોલે.
સાચી વાત છે. હા હા
પણ જો ઓલી કૂતરી પાળી હોય ને, તો એ ભહી નાખે લતાને જગાડે કે ઓલા આવ્યા હો, જાગજો નકર હેરાન થઈ જાવ, કે આ બધું તમારું સોરી જાહે.
હોવે હોવે હોવે, એ સાચી વાત છે તમારી.
અને પછી જે મંદિરમાં ચોરી થઈ હોય ને, તો ઓલું આપડે પૈસા ભરાય તો કૂતરું લાવે ખબર, કે ચોરી થઈ છે જો મંદિર માંથી, તો એ કૂતરું ગોતી દે સોર ક્યાં છે હું ગઈને, બરોબર.
હોવે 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 હોવે
અને બાકી મંદિર ની અંદર સોરી છે, કુળદેવી નહીં અહીંયા જાગતા હોય, અંદર આપડે પગે લાગવા બધા જાય છે બરોબર આવડા, કુળદેવી અહીંયા નહીં કહેતા હોય કે હવે તમે સોરી કરવા આવે તો એને અહીંયા નહીં એને ત્રિશુળ મારી દેતા હોય, ઓલું કહેવાય હથિયાર તો હોય જ છે માતાજી પાસે.
હોવે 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 હોવે.
હા, તો એમ એટલે કુળદેવ કરતા દાદા મેકરણે શું કીધું, કુળદેવ કરતા કૂતરી ભલી, સમજાણું કે કૂતરી હારી.
હા જી, સાગરભાઈ ઓમાં કેવું થાય છે ખબર તમને?
હમ.
ચોર ચોરી કરવા જાય પેલા તો માતાજી દર્શન કરાય
હા હા
અને બધું બધું લઈને જતો રહે બરાબર.
હા, માતાજી દર્શન કરે, ભલું કરો માતાજી, આ આ જરૂર છે.
હા, માતાજી મારે જરૂર છે.
અને માતાજી એ છે, માતાજીની જરૂર છે એ.
હા, માતા માતાજી એ કઈ બોલે નહીં. અને પછી પોલીસ નું કેસ થાય ને તે શું કે કેમેરા છે ક્યાં લગાવેલા?
હા.
માતાજી નો પૂછવા જાય.
હોવે.
તો કેમેરા લગાવેલા છે તરત એમ કે કેમેરા છે નથી તો કૂતરું લાવે, તો કૂતરું ગોતી દે ઓલું.
હોવે. હમ હમ.
એટલે આવું બધું છે ભાઈ.
હારું હારું સાગરભાઈ, મેં હજી ખાધું નથી, હજી ઘેર જઉં દિયોદરથી.
સારું સારું, જમી લો ને, ફોટો વ્યવસ્થિત મોકલો તમારો. ચાલો
મને ખાલી સાગરભાઈ હાય લખીને મોકલું છું.
મોકલી દો. હાલો વડીલ.
એ હારું હારું ભલે.